નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વાલીમામદ આરબ. જમાદાર સાહેબ, ચલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચલો ચલો, જે બટકું ભાવે તે મેરા ગળાથ. ત્રણ ગમને ત્રિબેટે આછે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે માના ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાને બપોરે એ હરિયાળા દેવઝાડની છાંયડીમાં વાવને આંટે બે જણા બેઠા હતા. એક આરબ ને બીજો વાણિયો. ભાથાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડાહ્યો વાણિયો એ આરબને ઢેબરા ખાવા સોગંદ દઈ લઈને બોલાવે છે તેનું એક કારણ છે. એક તો કાટિયાવણથી સદાય ડરીને ચાલનાર ગામડિયો વેપારી એને ખવરાવી પીવરાવી કે સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લ્યે, અને બીજું, આજે શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા, ત્યાંથી વેવાઈની સાથે કાંઈક તકરાર થવાથી ઘરેણાંનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે. તેથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીનો ઓથ જરૂરનો હતો. એટલે જ વાણિયે સોગંદ આપી આપીને આખરે આઉસને બે ઢેબરા ખવરાવ્યા જ છૂટકો કર્યો. રોડો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખભે હમાયો નાખીને બીજે ખભે લાંબી નાળવાળી બંદૂક લટકાવી, કમરના જમૈયા સરખા કરીને કસી કસીને ભેટ બાંધી. દંતીય ઢાળી ઓઢીને આરબ નીચે ઉતર્યો. વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યું. આરબે સવાલ કર્યો, કા શેઠ, ક્યાં જાવું છે? ખોપાળા સુધી. મારે પણ એ જ મારગ છે, ચાલો. ચાઉસ અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જાતો હતો. બેય જણા ચાલતા થયા. તે વખતે આરબને ઓસાણ આવવાથી એણે પૂછ્યું, શેઠ, કાંઈ જોખમ તો પાસે નથી ને? ના રે બાપુ, અમે તો જોખમ રાખીએ, પડે પડ છું. આરબે ફરી કહ્યું, શેઠ, છુપાવશો નહીં, હોય તો મારા હાથમાં સોંપી દેજો, નીકર જાન ગુમાવશો. તમારે ગળે હાથ. જમાદાર કાંઈ નથી. શેઠના ખડિયામાં ડાબલો હતો ને ડાબલામાં બે ત્રણ હજાર રૂપિયાનું ઘરેણું હતું. બંને આગળ ચાલ્યા. આકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો ગીગો શિયાળ નામનો એક નામીચો કોળી પોતાના બાર જુવાનો લઈને ઓરડા બાંધી ઊભેલો છે. આ મજમૂતોને દૂરથી આવતા જોતાં જ શેઠના રામ રમી ગયા. એનો સાદ ફાટી ગયો. એનાથી બોલી જવાયું, મારી નાખ્યા ચાઉસ, હવે શું કરશું? કેમ, આપણી પાસે શું છે તે લૂંટશે? ચાઉસ મારી પાસે પાંચ હજારના દાગીના છે. હઠ બનિયા ખોટું બોલ્યો હતો કે? લાવ હવે ડબ્બો કાઢીને જલ્દી મને આપી દે, નહીં તો આ કોળીયો તારો જાન લેશે. વાણિયાએ ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીએ નજરોનજર જોયું અને છૂટેથી બૂમ પાડી, ઓ ચાઉસ, રહેવા દે, રહેવા દે, નહીં તો તું નવાણિયો કૂટાઈ ગયો જાણજે. શેઠ ચાઉસે કહ્યું, હવે તું તારે ઘોડી હાંકી મૂક, જા, તારી જિંદગી બચાવ, મને એકને મરવા દે. વાણિયે ઘોડી હાંકી મૂકી. એને કોળીઓએ ન રોક્યો, એ તો આરબને જ ઘેરી વળ્યા. અબે હાકલ કરી, એલા ચાઉસ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે? ચાઉસ કહે, હમ ઉસકા અનાજ ખાયા. અરે અનાજ નીકળી જશે, ઝટ ડબરો છોડ. નહીં, ઉસકા અનાજ ખાયા. અરે ચાઉસ, ઘરે છોકરા વાટ્ય જોઈ રહેશે. નહીં, ઉસકા અનાજ ખાયા. કોળીઓએ ચાઉસનો પીછો લીધો, પણ ચાઉસની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી, કારણ કે ચાઉસના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાચામાં દાગીનાનો ડબરો છે, હાથમાં બંદૂક છે અને આરબ ઝપાટાભેર રસ્તો કાપતો જાય છે. આગે આગે કોળીઓ ચાલ્યા આવે છે. જરા નજીક આવીને કમઠા ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબ એ ખૂતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી ફેંકી દેતો જાય છે. કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવીને ડરાવતો જાય છે, એટલે ડરીને કોળીઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે. પણ આરબ શા માટે બંદૂકનો ભાર નથી કરતો? કારણ કે એ ભરેલી દારૂગોળી સિવાય બીજી વખત ભડકો કરવાનું એની પાસે કાંઈ સાધન નથી, માટે જ ફક્ત ડરાવીને એ પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આકડિયા ગામની લગોલગ આવી પહોંચ્યા. કોળીયાએ જણાવ્યું કે આરબ જોતજોતામાં ગામની અંદર પેસી જશે. ગીગા શિયાળનો જુવાન ભાણેજ બોલી ઊઠ્યો, અરે શરમ છે, બાર બાર જણાની વચ્ચેથી આરબ ડબરો લઈને જાશે, ભૂંડા લાગશો, બાયડીઓને મોઢા શું બતાવશો?
આ વેણ સાંભળતા તો કોળીઓ આરબ પર ઘસ્યા. આરબે ગોળી છોડી. ગીગાના ભાણેજની ખોપરી વીંધી. લોહીમાં નાહી ધોઈને સણસણાટ કરતી ગોળી ચાલી ગઈ. એ તો આરબની ગોળી હતી, પણ આરબ પરવારી બેઠો અને કોળીઓ એના પર તૂટી પડ્યા. આરબના હાથમાં રહ્યો કેવલ એક જમૈયો. સાત કોળીઓને એણે એકલાએ જમૈયાથી સુવડાવ્યા ત્યાં તો ગામ નજીક આવી ગયું. ગીગો અને તેના જીવતા સાથીઓ પાછા ચાલ્યા ગયા. લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલાં માંડે છે. એની આંખો ઉપર લોહીના થર બાજી ગયા છે. શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે. એને રસ્તો દેખાતો નથી. ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઉતર્યો અને એક વીરડા ઉપર લોહિયાળ મોઢું ધોવા બેઠો. નદીની સામે કાંઠે આકડિયા નામનું ગામ હતું. આઈ જાનબાઈની જગ્યાના ઓટા ઉપર ગામના ગરાસદાર ચારણ વિકોભાઈ બેઠેલા. એની નજર પડી કે કોઈ લોહીલુહાણ જખમી આદમી પાણી પીવા બેઠો છે. વિકોભાઈ એની પાસે આવ્યો ત્યાં તો એ અજાણ્યા માણસોને પગરવ સાંભળીને અંધ બની ગયેલો આરબ બે હાથે પોતાનો હમાચો દબાવી બૂમ પાડી ઉઠ્યો કે ચોર, ચોર! વિકભાઈએ આરબને ટાઢો પાડ્યો. એનું શરીર સાફ કર્યું. ઘેર લઈ ગયા. પડદો રાખ્યો. હોશિયાર વાળંદને બોલાવી જખમો પર ટેભા લેવરાવ્યા અને પોતે બરદાસ્ત કરવા લાગ્યા. વળતે જ દિવસે ગીગો શિયાળ પોતાના ત્રીસ માણસો લઈ આવી પહોંચ્યો. વિકાભાઈને કહેવરાવ્યું કે મારો ચોર સોંપી દિયો, નહીં તો ગામને ચારેય પાસ કાંટાના ગળિયા મૂકી હું ગામ સળગાવી દઈશ. વિકાભાઈ કહે, ગીગા, શરણે આવેલાને ન સોંપાય, હું ચારણ છું. ગીગો કહે, મારા ગામને પાદરે મારા ભાણેજની ચેહ બળે છે. એ જુવાન ભાણેજના મારનારને હું એક જ ચિતામાં બાળું ત્યારે જ મને ઠારક થાય તેમ છે, માટે સોંપી દ્યો, નહીતર તમારી આબરૂ નહીં રહે. વિકાભાઈના સાઠ રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા અને ગીગાને હાકલ કરી કે તો ગીગલા, થઈ જા માટી, અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલાને તું એમ લઈ જઈશ. ગામ આખું ગરજી ઉઠ્યું. ગીગો લજવાઈને પાછો ચાલ્યો ગયો. દિવસ ગયા. આરબને આરામ થયો. પણ સૂતા કે બેસતા આરબ પોતાનો હમાચો છોડતો જ નથી. આરામ થયે એણે વિકાભાઈની રજા માગી. વિકાભાઈએ પૂછ્યું, ચાઉસ, રસ્તામાં વાપરવાની કાંઈ ખર્ચી છે કે? ઓછા બોલો. ચાઉસ ફક્ત એટલું જ બોલ્યો નહીં.
વીકભાઈ સમજ્યા કે આરબ ગીગા શિયાળથી ડરી જઈને આવી માંગણી કરે છે. બંને જણા ખોપાળે પહોંચ્યા. આરબના મનમાં તો મૂંઝવણ ઉપડી હતી. દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ નહોતું આવતું અને પારકી થાપણ હવે એને સાપના ભારા સમાન થઈ પડી હતી. ધણીનું ધરાણું પહોંચાડ્યા પહેલાં એને નીંદર આવે તેમ નહોતું. ત્યાં તો ખોપાળીની બજારમાં એણે દાગીનાના માલિક વાણિયાને દીઠો. દોડીને એણે દાગીનાનો ડબરો વાણિયાના હાથમાં મૂકીને કહ્યું, શેઠ, આ તમારા દાગીના, જલ્દી ગણી લ્યો. વિકાભાઈની તાજુબનો પાર ન રહ્યો. એ પૂછે છે કે અરે ચાઉસ, આટલી બધી મૂડી બગલમાં હતી તો એ કેમ કહેતા હતા કે પાસે કાંઈ નથી? આરબે ઉત્તર દીધો કે એ તો પારકી થાપણ. વિકોભાઈ બોલ્યા, રંગ છે તારી જનેતાને, ચાઉસ. એણે સમજાવ્યું કે આરબે પોતાની ખાતર નહીં, પણ આ પારકા માલને ખાતર ધીંગાણું ખેડ્યું હતું. એણે શેઠને બધી વાત કહી સંભળાવી, જેની સપનેય પણ આશા નહોતી કે દાગીના મળવાથી શેઠને અંતરે આનંદ માતો નહોતો. એણે આરબને બક્ષિસ આપવા માંડી રૂપિયા પાંચ આરબે માથે ચડાવીને પાછા વાણિયાના હાથમાં ધરી દીધા. શેઠની પીઠ પર એક ખાસડાનો ઘા કરીને વિકોભાઈ બોલ્યા, કમજાત વ્યાજના ખાનારા, તારા પાંચ હજારના દાગીના ખાતર મરવા જનારને પાંચ રૂપરડી આપતા તું શરમાતો નથી? આરબ વડોદરે પહોંચી ગયો. એના અંતરમાં વિકાભાઈનું નામ રમતું રહ્યું. આરબનો બચ્ચો ઉપકાર ન ભૂલે. વડોદરાના મહારાજા ફતેહસિંહ રાવના દરબારમાં આરબ નોકરી કરે છે. એમ થતાં એક વખત મહારાજના એક વણિક મિત્ર પોતાની સ્ત્રીને તેડવા ગયા. તેની પાસે એક જ આરબને મોકલાવવામાં આવ્યો. શેઠ શેઠાણી રથ જોડીને વડોદરા તરફ ચાલ્યા આવે છે. બપોરને વખતે એક વાવ આવી ત્યાં શેઠાણીનો રથ છૂટ્યો છે. શેઠ વહેલા વડોદરે પહોંચવા માટે આગળ ચડી ગયા છે. શેઠાણીએ આરબને કહ્યું, ભાઈ, વાવમાં જઈને પાણી લઈ આવો ને. ચોપા સુનકારી ભરી સીમ જોઈને ચાઉસે જવાબ દીધો, અમ્મા, રથ છોડીને તો હું નહીં જાઉં. અરે ચાઉસ, ગાંડા છો? એટલી વારમાં અહીં કોણ આવી ચડે છે?
અચકાતે હૈયે ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઊતર્યો. બહાર આવીને જ્યાં જુએ ત્યાં ન મળે બંદૂક કે ન મળે શેઠાણી. હેબતાઈ ગયેલા ગાડા ખેડૂએ આંગળી બતાવીને કહ્યું, ઓ જાવ. ઊંટ ઉપર ચડેલા બે સિંધીઓ બંદૂક અને શેઠાણી બેયને લઈને વાવના પથ્થર પર માથું પટકાવીને આરબ ચીસો પાડવા લાગ્યો, પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો. એવામાં ઓચિંતો ઘોડી ઉપર ચડીને એક રજપૂત નીકળ્યો. રજપૂતે આરબને આક્રત કરતો જોઈ વાત સાંભળી ઘોડી ઉપરથી ઊતરીને રજપૂતે કહ્યું, આ લે ચાઉસ, તાકાત હોય તો ઉપાડ આ બંદૂક, ચડી જા મારી ઘોડી માથે, પછી વિધાતા જે કરે તે ખરું. વીજળીના ઝબકારાને વેગે આરબે ઘોડી પર છલાંગ મારી, હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી. જોતજોતામાં સંધિના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલા ગાજ્યા. ઊંટ પર એક સંધી મોખરે બેઠો છે, બીજો એક પછવાડેના કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલા છે શેઠાણીને. આરબ મૂંઝાણો. એ શી રીતે ઘોડી છોડે? પાછલાને ગોળી મારતાં શેઠાણી પર વીંધાઈ જાય તેવું હતું. આરબ મૂંઝાય છે. પાછલા દુશ્મનના હાથમાં પણ આરબ વાડી ભરેલી બંદૂક તૈયાર છે. એણે મોખરેના સવારને કહ્યું, ઊંટને જરાક આડો કર, એટલે આ વાસે વયા આવનાર ઘોડેસવારને હું પૂરું કરું. જેમ ઊંટ આડો ફર્યો તેમ તો સન સન કરતી આરબની અડચૂક ગોળી છૂટી. છૂટ્યા ભેળો તો મોખરેનો હાંકનાર પડ્યો. બીજી ગોળી ઊંટ ઉપર અને ઊંટ બેસી ગયો. ત્રીજી ગોળીએ પછવાડેનો સંધી ઠાર થયો. શેઠાણી અને શેઠાણીના પચાસ હજારના દાગીનાને બચાવીને આરબ પાછો વળ્યો. બહાદુર આરબ હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો છે. બહુ બોલવાની એને આદત નથી. નીચું જોઈને જ એ હાલે ચાલે છે. ફરી એકવાર એના શૌર્યનું પારખું થયું. એણે એક દિવસ મહારાજાને શિકાર ખેલતા સિંહના પંજામાંથી ઉગારી લીધા. ત્યારથી એ મહારાજાના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો છે. પેશકશી ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વર્ષો વરસ મોટી ફોજ લઈને આવે છે. આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢ્ઢો આરબ હતો. દરેક દરેક રાજમાં જો મહારાજ સરકાર થાય તો વસ્તીને તેમ જ રાજાને હાડમારીને હદ ન રહે. એટલે રાજાઓએ પોતે જ સિંધાદોર થઈને સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા.
આ વખતે ગાયકવાડનું દેવરા તંબુ લીંબડી મુકામે તણાયા છે. બુઢ્ઢા આરબના મગજમાં હરદમ એક માનવી તરવરી રહ્યો છે. એનો જીવનદાતા વિકોભાઈ. પણ એ જ નામ આરબ ભૂલી ગયો છે. ગામનું નામ પણ યાદ નથી. ઈકડી ઈકડી કરે છે. એના મનમાં હતું કે જો બેટો થાય તો જીવનદાતાનું થોડું કરજ ચૂકવું. એક દિવસ રાજાએ કચેરી ગાયકવાડના તંબુમાં ભરેલો છે. જરિયાતની ચાકડા પર આરબનું આસન છે. પણ આરબ ઊઠીને બહાર ગયેલ તેવામાં વિકાભાઈ તંબુમાં આવી પહોંચ્યા અને વિકાભાઈએ તો પેલા આરબની ખાલી પડેલી ગાદી ઉપર ઝુકાવ્યું. જોતાં જ મહારાજા ફતેહસિંહની આંખ ફાટી રહી. ત્યાં તો આરબ અંદર આવ્યો. આગેથી જોતાં જ વિકાભાઈને ઓળખ્યા. ઓ મારા જીવનદાતા, મારા બાપ કરતો દોડીને આરબ વિકાભાઈને ચરણોમાં ઢળી પડ્યો. મહારાજાને તમામ વૃત્તાંતથી વાકેફ કર્યા. મહારાજે જાહેર કર્યું, આ વિકાભે જે રાજાના હામી થાય તેની પેશકશ અમે ખમશું. ત્યારથી પ્રત્યેક રાજમાં વિકાભાઈને મોટા આદરમાન મળવા લાગ્યા. નાણાંનો પણ તોટો ન રહ્યો. આજ એની ત્રીજી પેઢી આકડિયાના અડધા ભાગનો ભોગવટો કરે છે. આ લગભગ સંવત ઓગણીસો પંદરની વાત છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.